ક્રિશે મેશમેલો લીધું છે અને આ છે ઇમેજિકા પાર્ક. ઇમેજિકા પાર્કની અંદર સરસ મજાના આવા પોસ્ટરો હોય છે અને અંદર કાર હોય છે અને ઇમેજિકા પાર્કની ટિકિટ છે પર પર્સન બે હજાર રૂપિયા. સવારે તમારે દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી અંદર તમે હરીફરી શકો છો. અને ઇમેજિકા પાર્કની અંદર જાતા વેત પહેલાં તો સરસ મજાનો આપણને ડાન્સ જોવા મળે છે, પણ મારી પાસે એ ડાન્સનો વીડિયો નહોતો એટલે મેં આ બધા વીડિયો મૂક્યા છે જે તમે જોઈ શકો છો. ઇમેજિકા પાર્કની અંદર રાઇડ્સ બહુ સરસ મોટી મોટી રાઇડ્સ છે જે હમણાં તમે જોઈ, અને અંદર વિશાળ એવો એરિયા છે કે જેમાં હાલી હાલીને તમારું થડ નીકળી જાય એમ છે. પણ અહીંયા અમે તો બે જણા થોડુંક હાલતા હતા, પછી વળી થોડોક વીડિયો બનાવતા હતા, થોડુંક કોઈ એવો શો આવે છે તો એ શો જોવા જતા હતા. અને એટલો બધો વિશાળ છે, ત્યાં છોટા ભીમના આવા સ્ટેચ્યુ હતા. એટલે મારા ફેવરિટ કેરેક્ટર છે છોટા ભીમ અને મારો સૌથી ફેવરિટ કેરેક્ટર કાલિયા. તો મેં એના પેટ પાસે આંગળી મૂકી અને અહીંયા ખજાનો હતો, તો ખજાનામાં મેં પણ થોડુંક જોયું કે કાંઈ મળી જાય તો, પણ ખજાનામાં કાંઈ નીકળ્યું નહીં, ખોટો હતો. ત્યાં અંદર આવા ઘણા બધા હાથી ને આવું બધું ઘણું આપણને જોવા મળે છે. નાના છોકરાઓને આવા હાથી ને આવા બધા કેરેક્ટરને એવું જોવા મળે એટલે એ ખુશ થઈ જાય છે અને એ લોકો આપણી સાથે ડાન્સ કરે છે, હાથ મિલાવે છે. પછી ઇમેજિકા પાર્કની અંદર એવું કેટલાય હતા કે જે આખો દિવસ તમે જુઓ ને તો આવી રીતે દાદાજી બનીને એને લાકડીવાળા પગ ને એવું બધું રાખીને સતત આપણને મળ્યા કરતા હોય છે. અંદર એવી ઘણી બધી જગ્યાઓ હતી, શો હતા અંદર ઘણા કે જેમાં તમે અંદર જાઓ એટલે તમને ભૂતના શો ને પછી કોઈ એડવેન્ચર ને એવું કેટલુંય હતું. રાઇડ્સ પણ કેટલી બધી હતી અને આવું એક આખું સિટી જેવું બનાવ્યું હતું, આમ જૂના જમાના ટાઈપનું ને એવું બધું. તો ત્યાં પણ બાળકોને ને બધાને જોવાની ખૂબ મજા આવી ગઈ હતી. અને ઇમેજિકા પાર્ક છે એ એક વખત જવા જેવી જગ્યા છે. ભલે એક પર્સનના બે હજાર રૂપિયા છે, પણ અંદર ગયા પછી આપણને બહુ મજા આવે એવું છે. અમે તો આખો દિવસ હર્યા ફર્યા, ખૂબ થાકી ગયા, પણ એમ કહીએ ને તો કે પચાસ ટકા ઇમેજિકા પાર્ક ફર્યા નહોતા, એટલું સરસ હતું. અહીંયા અંદર એક હોટલ હતી, હોટલમાં બહુ જ મોટો પંખો હતો. મેં તો મારી લાઈફમાં પહેલી વાર આવડો મોટો પંખો જોયો. તમે કોઈએ જોયો હોય તો કોમેન્ટ કરજો, આ સિવાય ક્યાંય જોયો હોય તો. ત્યાં પણ એક ડીશના ચારસો રૂપિયા હતા અંદર જમવાનો ખર્ચો. અને આવા ભૂતના ને એવા બધા શો હતા. અને આખું ઇમેજિકા પાર્ક છે એ બહુ સરસ રીતે આ લોકોએ બનાવ્યું છે. અને અમે આખો દિવસ ઇમેજિકા પાર્કમાં ખૂબ મજા કરી, ખૂબ મજા કરી. હું તો રાઇડ્સમાં નહોતી બેસતી ને કોઈ દિવસ, એ મેં આજ વખતે તો રાઇડ્સમાં બેસી અને ખૂબ આનંદ કર્યો. અને આખો દિવસ બે હજાર રૂપિયા એમ થાય કે વસૂલ છે ઇમેજિકા પાર્કમાં. એક વખત જરૂર જાજો.